હેલો દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં. ધોરણ7, વિષય ગુજરાતી, દ્વિતીય સત્રાંત એટલે કે આપણી વાર્ષિક પરીક્ષાના 80 ગુણના મોડેલપેપર સાથે. હા દોસ્તો, યાદ રાખજો, ઘણા બાળકો પૂછે છે સાહેબ આ જ પૂછાય, આ જ પૂછાય. ભાઈ આ ના પૂછાય, આવું પૂછાય. આ એક મોડેલપેપર છે, એટલે તમારે આના આ પ્રમાણે પ્રેક્ટિસ કરવાની, તૈયારી કરવાની. કયા દિવસનું છે? તો 13/4/2024 નું પ્રેક્ટિસ પેપર છે. યાદ રાખજો દોસ્તો, મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ, ના હોય તો બી હાલ પહેલા ડાઉનલોડ કરી લો, કેમ કે આ પેપર અને આના સિવાય બીજા ઢગલો પેપરો તમને ત્યાં મળી જશે. ખાસ વસ્તુ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ખજાનો છે, ખજાનો લૂંટવાનો છે, પાછું પડવાનું નથી. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, કરી દેજો. વિડીયોને લાઈક નથી કરી, કરી દેજો ભાઈ. હા, પછી મજા નહીં આવે. હા, નીચેના પ્રશ્નના ઉત્તર 3 થી 4 વાક્યમાં લખો. ચલો, પહેલો પ્રશ્ન, ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી પાઠમાં લેખક કે નર્મદા નદી માટે કયા કયા વિશેષણો વાપર્યા છે? અહીંયા જવાબનો લખવા માટે જગ્યાનો અભાવ હતો, એટલા માટે મેં તમને મોઢે જવાબ આપી દઉં છું કે ભાઈ ભમીએ ગુજરાતના દક્ષિણ ભણી પાઠમાં લેખક કે નર્મદા નદી માટે મનમોહક, બરાબર, મનમોહક, રમ્ય, રમ્ય, પછી ભવ્ય, સોહામણી, આહલાદક, સંતોની શિરસત્ર, સામવેદના શ્લોકોથી અલંકરાયેલી, અનસુયાની પરમ સુખી જન અને પ્રાતઃસ્મરણીય, આ બધા વિશેષણો વાપર્યા છે. કારણ કે કેમ વાપર્યા છે? કારણ કે તાપીનો સંગમ મનને મોહ પમાડે, તેથી મનમોહક છે. રમ્ય, ભવ્ય, સોહામણી, આહલાદક જેવા વિશેષણો તાપીના સૌંદર્યના કારણે અને સંતોની શીર્ષસત્ર, સામવેદના શ્લોકોથી અલંકરાયેલી, અનસુયાની પરમ સુખીજન, પ્રાતઃસ્મરણીય વિશેષણો તાપી નદીના કિનારાની સંસ્કૃતિ તેમજ વારસાના કારણે. દુદામામાએ એ લેખકના બૂટ બનાવવા માટે કઈ કઈ વિગતો મેળવી? તો પહેલા તો ભાઈએ શું મેળવ્યું? દુદામામાએ પૂછ્યું કે ભાઈ કાળા રંગના કરવાના છે કે લાલ રંગના? પછી પૂછ્યું કે વાધરીવાળા કરવાના છે કે વાધરી વગરના? પછી પૂછ્યું કે અણીવાળા કરવાના છે કે ગોળાકાર કરવાના છે? પછી કાગળ પર લેખકનો પગ લઈ એમનું માપ લઈ લીધું. રંગલો કોની સાથે હોડ કરવાની ના પાડે છે? તો રંગલો એ વાચાળ અને જાદુગર, એટલે કે જે બોલકા લોકો હોય અને જે જાદુગર હોય એમની સાથે ના પાડે છે. કેમ? યુક્તિ પ્રયુક્તિ બહુ છળકપટ ભરેલી હોય છે. હાજરી પુરાઈ ના હોય તો ભાઈ હાજરી પુરાઈ દેજો હો, નીચે પોતાનું નામ લખીને, એટલે આપણે હાજરી પુરાઈ જશે ચાલુમાં જ. પ્રશ્ન 1 બ, નીચેના પ્રશ્નના ઉત્તર 3 થી 4 વાક્યમાં લખો. જનની કાવ્યમાં આપેલા માના ગુણોનું વર્ણન કરો. માનો પ્રેમ મેઘના જળ અને મધથી પણ વધુ મીઠો છે. પ્રેમની જોડ મેળવી મુશ્કેલ છે. માની આંખો અમૃતથી ભરેલી છે અને માના વેણ, માના બોલ વાલથી ભરેલા છે. માની ગોદ એટલે માનો ખોળો જાણે ચંદ્રની ચાંદનીથી પણ શીતળ છે અને માના પ્રાણ બાળક સાથે બંધાયેલ છે. માનો પ્રેમ ક્યારેય વધઘટ ના થાય, બારે માસ એક ધારે વયા કરે. સવારની પ્રકૃતિના કયા કયા તત્વો પર સી અસર થાય છે? તો સવારની પ્રકૃતિના ફૂલોએ તાજગી ભરી, પાન પર લાલ શેરો અને કમળના સરોવરમાં, પંખીના પીછામાં અને વાદળોમાં ઢળતી એવા બધા તત્વો પર અસર થાય છે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. ગાંધીજીને કઈ વાત અસહ્ય થઈ પડતી? તો ગાંધીજીને શિક્ષકને ઠપકો આપવો પડે એવું ગાંધી કોઈ કામ કરે તો ગાંધીજીને આવી વાત અસહ્ય થઈ પડતી. સિંહ નદીના કાંઠે શા માટે બેસી ગયો? કારણ કે સિંહ સિંહણ સાથે નદીના કાંઠે પાણી પીવા આવ્યો હતો, તો મગરભાઈ આવીને સિંહણનો શિકાર કર્યો, તો સિંહ ભાઈથી આ વીર જીરવાયો નહીં અને સિંહણના શોકમાં તે નદીના કાંઠે આવીને બેસી રહ્યો. ધનપાલ શેઠે સૌથી નાની વહુને ઠરેલ અને ચતુર કેમ ગણી? કારણ કે ધનપાલ શેઠે દરેક વહુને એક ડાંગરના 5-5 દાણા આપ્યા હતા. એમાં નાની વહુ 5 દાણામાંથી ગાળા ભરીને દાણા એટલે કે વાવીને ખેતરમાં અને ગાળા ભરાય એટલું બીજું અનાજ લઈને આવી, એટલે એને ચતુર અને ઠરેલ ગણી. સુરત શહેરમાં કઈ કઈ પરદેશી જાતિઓ આવેલી? તો ફિરંગી, અંગ્રેજ, વાલંદા, ફ્રેન્ચ, આ બધી જાતિઓ સુરતમાં આવેલી હતી. નીચે આપેલા પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. શેરડીમાંથી એક ટીપુ રસ ના નીકળતા માતા શું વિચારે છે? શેરડી તો એટલે અમૃત ધરતી પરનું, બરાબર, પણ ટીપુએ રસ નીકળ્યો નહીં એટલે માએ વિચાર્યું કે ધરતીમાંથી રસકસ સુકાઈ ગયા લાગે છે અથવા તો આ ભૂમિનો રાજા દયાહીન થયો લાગે છે, એટલા માટે આવું થયું છે. માતાના કાળજામાં આપણે લખીએ એટલું ઓછું છે. પોતાના બાળકો માટે કયા કયા અરમાનો હોય છે, પોતાની મમ્મીને મગજમાં રાખીને, દિમાગમાં રાખીને, નજર આગળ રાખીને તમારા જવાબ લખશો તો તમારા જવાબના પૂરા માર્ક આવશે. ગ્રામ માતા કાવ્યમાં આલેખાયેલું હેમંત ઋતુનું વર્ણન કરો. તો હેમંત ઋતુનો રતાશ પડતો કોમળ સૂર્ય પૂર્વ દિશામાં ઉગે, આકાશ ભૂરું અને સ્વચ્છ લાગે, એક પણ વાદળી દેખાય નહીં, ઠંડો પવન વાય અને પંખીઓ ગીત ગાતા હોય એવું લાગે. સવારને સોના જેવી શા માટે કહેવામાં આવે છે? કારણ કે વૃક્ષોના કોમળ પાનની લાલ ટસરો ઉપર તેમજ સરોવરમાં ઉગેલો કમળ ઉપર સવાર ચમકે છે, જેથી એને સોના જેવી કહેવામાં આવે છે. હવે જુઓ, આપેલ પંક્તિનો વિચાર વિસ્તાર કરો. આપ બળે એકલ ખૂણે ધૂપ બધે પસરત, જગમાં એવા જન્મ મિયા અગરબત્તીને સંત. આનો તમારે વિસ્તૃતમાં 3 માર્કનો પ્રશ્ન છે, એટલે એ પ્રમાણે તમારે લખવાનું છે. વિચાર વિસ્તાર કરવાનો છે. કઈ રીતે કરાય તો હું તમને મોટું મોટું કહી દઉં કે આપણે આપણી જાતને એવી રીતે રાખવી જોઈએ કે જેમ અગરબત્તી ખૂણામાં સળગતી હોય પણ એનો સુગંધ આખા રૂમમાં પ્રસરાય, એમ આપણે પણ આપણું જીવન એવું બનાવવું જોઈએ કે આપણા જીવનથી લોકોને પ્રેરણા મળે. બરાબર? આના વિશે તમે વિસ્તૃતમાં લાંબુ લાંબુ લચક લખી શકો છો. સમયના વેર વેરથી, ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન. એટલે કહેવાય કે બે તલવારો સામ સામે લડે તો શું થાય ભાઈ? તણખા જરે. એટલે સમયના વેર વેરથી કે દુશ્મનાવટથી દુશ્મનાવટ ના થાય, ઉપરથી વધે, પાપથી પાપ ઓછું ના થાય, ઉપરથી વધે. બધા જ દુઃખોનું એક જ ઔષધ એટલે કે એક જ દવા છે, મૈત્રી ભાવ. આપણે મિત્રતા રાખીએ તો બધા જ દુઃખો, બધું જ દુઃખ, બધી તકલીફો ઓછી થઈ જાય. નીચે આપેલા વિષય પર એક પણ વિષયમાં તમારો વિચાર રજૂ કરો. એક નાનું ગલુડિયું રમતા રમતા એની મમ્મીથી છૂટું પડી ગયું, તો તમે શું કરશો? એ ગલુડિયાને કઈ રીતે મદદરૂપ થશો? એ તમારે તમારા શબ્દોમાં લખવાનું છે. કોઈ ગેર લઈ જશે, કોઈ એની માને શોધશે, એટલે તમને જે યોગ્ય લાગે તમારે લખવાનું છે. રસ્તામાં અકસ્માત થયો છે, જોઈને તમને શું વિચાર આવશે? મને તો પહેલા 108ને ફોન કરવાનો વિચાર આવે, પછી આગળ મદદ કરવાનો વિચાર આવે. તમને શું આવે? તમે તમારા શબ્દોમાં, તમારી કાલી ગયેલી ભાષામાં તમારે લખવાનું છે. આગળ જોઈએ, જાહેરાત વાંચીને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. રમાનો આ સ્પર્ધામાં બીજો નંબર આવે છે તો એને ઇનામ કેટલું મળશે? 750 રૂપિયા. જાનકી આ ચિત્ર સ્પર્ધામાં પેન્સિલ કલરથી રંગ કરે છે, તેનું ચિત્ર માન્ય ગણાય? ના ગણાય, કારણ કે ડ્રોઈંગ પેપર અને પોસ્ટર કલરનો જ ઉપયોગ કરવાનો છે. ચિત્રની સાથે બેંક પાસબુકની ઝેરોક્સ કેમ માંગી છે? ના કરે નારાયણ નંબર લાગી જાય ભાઈ ત્યાં તો આ ખાતામાં 1000, 750, 500 રૂપિયા આપણા ખાતામાં પડે, એના માટે બેંકની ખાતાની પાસબુકની ઝેરોક્સ માંગી છે. મોડા આવનાર એન્ટ્રીની ધ્યાનમાં લેવા જો કમલેશ ફેબ્રુઆરીની 5 તારીખે ચિત્ર મોકલે તો તે માન્ય ગણાય? જોઈ લઈએ ભાઈ, ન ગણાય. 27 જાન્યુઆરી પૂરું થઈ જાય ભાઈ. આ પહેલા કેટલી ચિત્ર સ્પર્ધા થઈ છે? તૃતીય છે, એટલે આગળના પહેલા બે થઈ છે, એટલે આના પહેલા બે થયેલી છે. એવું ક્યારે બને છે જ્યાં તમને લાગ્યું હોય હાસ બચી ગયા, તમારે અત્યાર સુધી તમે સાતમામાં આવ્યા તો સાહેબના મારથી કે કોઈ ભૂલ કરી હોય ઘરે, હા સાહેબ તો બચી ગયા, એવું તમને કોઈ લાગતું તો એવો પ્રસંગ તમારે અહીંયા વર્ણવવાનો છે. તમારે સ્વચ્છતા જાગૃતિ નાટકમાં ભાગ લેવાનો હોય તો તમે કયું પાત્ર બનશો? તમે કચરા પોટલી બનશો, તમે કોઈ બીજું કોઈ, તમે કયું પાત્ર બનશો, એનો સંવાદ તમારે લખવાનો છે. તમને જે તહેવારમાં ખૂબ મજા આવી હોય એ તહેવાર વિશે 4 વાક્યોમાં વર્ણન કરવાનું છે. કોઈને દિવાળી ગમે, કોઈને ઉત્તરાયણ ગમે, કોઈને હોળી ગમે અને કોઈને ગમે નવરાત્રી. એટલે આપણે બધાનો લખી ના શકીએ, દરેકે પોતપોતાના વિચારો રજૂ કરવાના છે. એક મોબાઈલ વરદાન કે અભિશાપ? મોબાઈલ વરદાન પણ છે અને અભિશાપ છે. જો બરાબર વાપરીએ તો વરદાન છે, એમાં જાત જાતનું ભાત ભાતનું શીખવા મળે. જો એનું વ્યસન થઈ જાય, રીલ્સ જોયા જ કરીએ, જોયા જ કરીએ, ગેમ રમા જ કરીએ, તો સમયનું ભાન ના રહે અને બની જાય અભિશાપ. એટલે આના વિશે તમારે વિસ્તૃતમાં નિબંધ લખવાનો છે. ઉનાળાની બપોર, ઓ બાપરે, બહાર જ ના નીકળાય. ઉનાળાની બપોર વિશે તમારે નિબંધ લખવાનો છે. ઉનાળામાં એક વસ્તુ હારી, કેરી. હોળીની મજા, હોળીની મજા વિશે તમારે વિસ્તૃત નિબંધ લખવાનો છે દોસ્તો. નીચે આપેલા ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો. શ્રેષ્ઠ મિત્ર કોણ છે? તો સારા પુસ્તકો જેવો કોઈ મિત્ર નથી, બરાબર. પુસ્તકો આપણને શેનું પ્રોત્સાહન આપે છે? તો સારા કામો કરવાનું. મહાપુરુષોના જીવન વાંચવાથી શું પ્રેરણા મળે? તો વિપત્તિ પણ દુઃખમાં પણ શાંતિ અને ધીરજ જાળવી રાખવાની. પુસ્તકો વાંચવાથી આપણને કેવા ગુણો થાય? હિંમત, બહાદુરી, દયા, પ્રેમ અને ક્ષમા. ગદ્યખંડને યોગ્ય શિક્ષકો, પુસ્તકો મારા મિત્રો, પુસ્તકો સાચા મિત્રો. નીચે આપેલા શબ્દ શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલા અ આ ઈ પ્રમાણે અવતાર, પછી બંદર, સરદાર અને હલેસા. અહીંયા શબ્દકોશમાંથી અર્થ શોધવાનો, મેં અર્થ શોધ્યા છે પણ શબ્દનો ઉપયોગ વાક્યમાં તમારે કરવાનો. સુરીખી તો લાલાશ પડતી, મૃદુ તો કોમલ. તમારે બનાવી શકાય કે ભાઈ આજે જાણે શિયાળાની સવાર સુરખી સરખી હતી, બરાબર. અનિલ એટલે પવન, ધરા એટલે પૃથ્વી અને આશીષ એટલે આશીર્વાદ.
નીચે આપેલા શબ્દોના સમાનાર્થી નૃપ તો રાજા અને વિષાદ એટલે શોક. પવનથી ઉડેલા વરસાદના છાંટા તો એને વાછટ કહેવાય અને ચાંદીના રણકારવાળો સિક્કો તો એને કલદાર કહેવાય. બરાબર? આપેલા રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તમારા માટે આ બે હોમવર્ક મેં રાખ્યું છે, એ તમારે જાતે કરવાનું. બરાબર? ખૂંટો બેસાડો પાઠ્યપુસ્તકમાંથી શોધીને તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે કે ખૂંટો ચોપડીમાં જોવાની છૂટ છૂટ છૂટ. તમારે મને કહેવાનું કે ભાઈ આનો રૂઢિપ્રયોગનો અર્થ શું થાય અને આની સાચી જોડણી પણ તમારે મને પાઠમાંથી જોઈ શોધીને કહેવાની છે. બધું સાહેબ કરે તો મારા છોકરાઓ શું કરે? તો છોકરાઓ હોમવર્કનું લેસન કરે ભાઈ. બરાબર? ચલો ત્યારે અહીંયા આપણે ધોરણ 7નું ગુજરાતીનું પેપર પૂરું કર્યું. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.